જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ નીલા ચોરાનું શાક. તે જલ્દી બનીને તૈયાર થઈ જાય તે રીતે. નીલા ચોરા અત્યારે ખૂબ જ આવે છે અને સરસ પણ બને છે શાક. તો મેં અહીંયા અડધો કિલો પાંચસો ગ્રામ જેટલા ચોરા બીટીને તેના દાણા કાઢીને ધોઈને લીધા છે અને હવે ચટણી બનાવવા માટે મેં અહીંયા પાંચથી છ લસણની કરી અને મીઠું અને મરચું નાખીને તેની પેસ્ટ બનાવી લીધી છે. લસણને સરસ રીતે આપણે અધકચરું ખાંડી લેવાનું, પછી મીઠું અને લાલ મરચું એક ટીસ્પૂન જેટલું મેં લાલ મરચું નાખ્યું છે અને પેસ્ટ બનાવી લીધી છે. હવે કુકરમાં, તમે ઈચ્છો તો કઢાઈમાં પણ બનાવો બનાવી શકો અને કુકરમાં પણ બનાવી શકાય. હું અહીંયા કુકરમાં બનાવું છું એટલે મેં અહીંયા કુકરમાં બે ચમચા તેલ નાખ્યું છે અને રાઈ જીરું નાખ્યું છે. રાઈ જીરું તતડી જાય પછી તેની અંદર હિંગ નાખી છે. હિંગ નાખ્યા પછી જે મેં ચોરા સાફ કરીને લીધા હતા તે નાખ્યા છે. આશરે એક વાટકી જેટલા છે અને ગ્રામમાં પાંચસો ગ્રામ છે. હવે એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન હલ્દી પાવડર, અડધી ટીસ્પૂન મીઠું. તમે ઈચ્છો તો ઓછું કે વધારે કરી શકો સ્વાદ અનુસાર. હવે તેને સરખી રીતે આપણે હલવીને તેની અંદર આપણે જે પેસ્ટ બનાવી હતી લાલ મરચાંની તે આપણે ઉમેરીશું અને આપણે તેને થોડીક વાર હલવા દઈશું, દઈને સાતળવા દઈશું. સાતળાઈ જાય પછી તેની અંદર આપણે પાણી ઉમેરીશું. મેં અહીંયા જે ખાંડડીમાં લસણની પેસ્ટ બનાવી હતી તેમાં થોડુંક પાણી નાખીને એ પેસ્ટ શાકમાં ઉમેરી દીધી છે. મેં અહીંયા આશરે દોઢ ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. તમે ઈચ્છો તો એક ગ્લાસ પણ પાણી નાખી શકો, જો રસાવાળું ના કરવું હોય તો. મને અહીંયા રસાવાળું કરવું હતું તે માટે મેં અહીંયા દોઢ ગ્લાસ પાણી ઉમેર્યું છે. ત્રણથી ચાર સીટીમાં આપણું શાક તૈયાર થઈ ગયું છે.
આપણું શાક સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તમે કોરું પણ રાખી શકો તો તમને વધારે બે સીટી કરવાની. હવે આપણે એક બાઉલમાં શાક લઈ લઈશું અને ઉપરથી ધાણા નાખીશું. ઓપ્શનલ છે, ધાણા નહીં નાખો તોય પણ શાક સરસ લાગે છે ખાવામાં. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો અને બેલ આઇકનને પણ જરૂરથી દબાવી દેજો, તે તમને નવા નવા વિડીયા મળતા રહે. અને કમેન્ટ કરજો તમે ચોરાનું શાક કઈ રીતે બનાવો છો. મેં સહેલાઈથી બને તેવું બનાવ્યું.